And I've been dreaming on in my head like I've seen it. A life worth living.
એ જયજી,
હા બોલુજી બોલો,
જીરીક છૂટ આપી દો હેડો ટાણે.
છૂટ આલવી પડશે?
ઓય ઓય,
આલુ ખરા, પણ તે રોમલાનું કાપીને બતાવું તમાર.
રોમલાનું શું, રોમલા ભાઈનું કાપી કાઢી લો ને. હાલો હેડો.
હા એ વાત થઈ.
અ જયજી, હરખી રેટ હાલો.
હારું આલુ કે આવી જલાલી.
આવડા મોટા હતા પણ છૂટ ચાલતો નહીં હતી. આવો હાલો.
હારું
હાજી, રોમલા ભાઈનું ડ્રાઈવરની વાત છે ટાણે.
કાપી નાખો, તે રોમલાનું બહુ ખેંચાય છે.
હવે હવે આ છૂટ ચાલતો નહીં હતી, એ વાત કહેવાય. હે
એટલે આપણે ગઈડે થયા, છૂટ આલતો ના આવડે.
હા હા હા,
એટલે પેલો કિલકારી પાડી પેલાની ગઈ.
હવે ગઈ ગઈ ગઈ. હવે હવે
એ ભલુજી દોરીને ગુજરાત થયા.
જે લોબી કરવી પડશે આજે હો આપણે.
હવે હવે
અરે હેતી નહીં. હા યાર, ફોન હે ને.
લે ભલુજી, ભગવાનને એક પ્રાર્થના માંગો, પ્રાર્થના પવન મોકલે.
ઓવે હે, ઓવે ઓવે, માગો માગો હેડો.
એટલે ભગવાન થોડો પવન હાલ, આ ભલુજીની પતંગ નહીં ઉડતી.
ગીરી ભલું થશે.
સાચી વાત છે.
હા, બેહે બેહે ઉડાડું એક વાર.
ખીલે ના જાય કે દસ રૂપિયાની પતંગ છે.
હું તો કંટાળ્યો આજકા માઈ માઈ જઈ ગઈ.
આ દોરી પીહાય આલે જો.
એટલે આવી જોઈએ દોરી તાણી, તમને ખબર નહીં.
ભલુજી ઉડતી નહીં.
હોવે હારી.
તે રોમલાની એટલી બધી તો ઉડી હશે તા રોમલાની.
હે હોવે હારે, એ હારી વાત વિચારવા જેવી લાગે.
સાચી વાત છે.
જો
આ ભગવાનને આપણે દુઆ માગી પણ એ તો દુઆ નહીં હાલતા, ના સેવાય હાલતા નહીં.
ગળો નીચે મેલો તો દોરી જાય તાણી. જય જી.
ભાઈ શું ડાલવા જાઉં?
નહીં જવી, આ તો હે ને નહીં જવી. આપા આવો.
ભાગી ગઈ નહીં? હા, નકર દસ રૂપિયા લાવ.
યા યા,
શું કહો બોલા?
અલ્યા તારી આ તો પતંગ નહીં ઉઠે તે આપણી મજા કેવી રીતે આવવાની હે? આ તો હે ને આપણે પતંગ ઉડાડીએ ને એટલે અહીંયા હે ને પવન દેવ કે આ પવન નહીં આવવા દેવો એવું કે હે તાણી.
એવું જ લાગે મને.
હવે પેલો હારો જો તો કેવું ચગાવે, એની બહેની માં કોઈ કાપી પણ ના કપાઈ.
એને આપણે બાઘે છે ને, બાઘે
હવે
એ બાઘે વાંદરો નહાડે એવું લાગે છે.
એવું છે ને, જો રા લૂંટે હે પતંગ.
એટલે બાઘે, ઓ બાઘે, લૂંટશો નહીં.
લે ભલુજી, એ કતો લૂંટવા ગયા થારું થાત.
હવે એ બાગા આઈ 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 કરે હે, તમે કે લૂંટી લો પતંગ, મારી ચકતી નહીં એટલે આ કેમ બતાવી દો બાગાની પતંગ ને મારી પતંગ તાણી.
માં તો ખેતર લૂંટવા જવું પડશે.
હવે
ગફુરજી, એ તમે બેહી રહ્યા હો, ચડાવો પતંગ ચગાવો.
એટલે આ ભગવાન રાશિએ પવન નહીં મોકલતો.
એ મત ધાબા પર જો એટલી બધી પતંગ ચગાયા.
તાણી
લે
એવું તમારે ધાબુ બહુ મોટું હે. હવે
હોવે હોવે, આપણે રોમલાની કાપી નાખો ને.
એ રાવલો ચડાવે જ છે પતંગ. જો આ તમારે શું, તમે પતંગ જ નહીં ચગાવો તમે પહેલે છેલ્લી વાર
તાણી
આ ભલુજી શું કરીએ?
ધાબા ઉપર બેસી રહ્યો તમારે તો.
જયજી, હું આજે હે ને આજે આપણે બધા છે ને બધો પતંગ આવતો આ શૂટ કેવી રીતે આવવાની એ શીખવા દઈએ બાબા.
હા મને તાર
ના લે, આ બધા જે આપણી જોવા હે વિડીયો એમને કે શૂટ કેવી આવવાની એ શીખવાડીએ.
હા
તમે પતંગ મને લઈ જાવ જાવ હાડો, આપણે એમને બતાવીએ ખરા. જાઓ
હારું લેતા આવું.
બહુ વાતચીત કરી દીધી, બહુ મોટા માણસ થઈ ગયા હો ને.
લો બલુજી
લા હાલો, તમે જતા હતા હાલો હાલો.
તૂટી. હું શું કહે છે, હું ઉપર રહેવાનો. હું જોવા માં પતંગ ગઈ ને તૂટી, માં માં પતંગ તૂટી ગઈ તો પછી બાઘે લૂંટી લેશે.
પતંગ પતંગ પતંગ
એ બાઘે તો પાછા નહીં હાલતા આપણને.
પતંગ ચગાવશે કોણ તા હે? હું ચગાવીશ ના, તમે જાઓ, હું શૂટ આલું.
તમે
હેલો ઓય ઓય શૂટ આલતો શીખવાડું.
હું ચલાવ.
હેલો
હા હરખી આવજો.
હાલો ને, હાલો ને.
હાલો હાલો હાલો
આ ઉભા ખરા જાય છે, એટલી બધી ઉતાવળ છે તો ભાઈ તમે ઉતાવળ કેમ કરો છો હે ટાણી? ઉભા રહેજો. હા
હાલો,
અલ્યા ટાણી હો, બહુ ઉતાવળ કરી તમે હો, બહુ ઉતાવળ કરી.
ભાગી ના જાય જોજો, દસ રૂપિયા બગડશે.
મારી પતંગ છે તમારી ઓછી હે, ગડો તમારો હે.
હવે હવે હાલો હાલો
હાલો હાલો અલ્યા જયજી ઉભા રહો, તમે શું મળ્યું હે? તો ચગાવો ચગાવો ચગાવો. લો હેરો, હાલ દો હેરો.
હાલો હાલો. લે બલુજી ખીલે ગઈ.
ક્યાં નીકળી જાય મારી પતંગ?
આઈ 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 આઈ.
બસ હેરો, પતંગ તમ છૂટાવા જાવ, બધા ખેત માતા શીખવાડું.
હા લે બલુજી,
અરે હા ના, તો જયજી પતંગ ચગાવતો આવતું નહીં તે ચગાઈ ચગાઈ હું હે ને મારી પતંગ તો ચગાઈ જાય, આમ પણ મારો ટાઈમ પાસે થઈ જાય અને જયજીને તો ચગાવવાનું ના આલું ટાણી.
અભી માં હરખી સૂટ ના લી ને, હવે એમને ચેવી સૂટ આલું જુઓ. હાલો
હા હા
હાલો,
જયજી હરકી રીતે આલો ને,
તમે અમે અમન અભી આલી લી હરખી સૂટ.
માયા વગર નહીં મેલું. હા
હારું માં દોરી હે, હરખી સૂટ આલા ઉપર તમે પેલી ફા માન હરખી સૂટ આલજો.
હા હા
હાલો તો પેલા રોમલાનું કાપજો.
હા હા
લે ભલુજી, પતંગ આવશે ને ધાબા પર આપણે.
હે, દોરી ના મૂકતા વો.
મારા પતંગને તમે કશું કર્યું હે હારું?
અને માં માની ખાશો, મેં નહીં કશું કર્યું.
તા ફરી આ જો જો આ ઉભા ઉભા
હે બલુજી, આપણે બે ભાઈ બંધ થઈને તમે મા પર આ વિશ્વાસ નહીં કરતા?
ઉભા ઉભા રહો.
તમા પતંગ જ એવી હે ને, જો આ માં દોરી ભલ ભલાનું કાપી નાખે એવી દોરી હે.
તમારું કયા ના કપાઈ ગયું?
ભલુજી ઢીસા દોરી ના ચડાવશો.
લે વાહ કરણજી, થોડું માપમાં બોલો. તમે ચડાવો, આઈ જાઓ, હવે બતા લઈએ.
कौन कौन बच्चा है? बच्चा बच्चा होता है।
સાચી વાત છે.
आ तो गब्बा गब्बा चगाते हो और बच्चा बच्चा लूटते हैं, आ जाते हैं हमारी पतंग તાણી.
જો જો પતરા કેટલા કકડા, બધા લૂંટારા હતા, જમતા નહીં.
એ તો છે ને વાનર છે ના છે, તમને ના ખાવા પડે.
હા ભલુજી, પાછા પતંગ આવશે, પેલાની કપાઈ જશે એટલે
અલી આ તારી જય જી, તમે મારા પતંગને હાથું કશું કર્યું હે?
શું થયું? એ તમારી સમ કશું નહીં કર્યું મેં.
ભલુજી શું ઢીસા દોરીને હટકા મારીને થાકી જાય તો એ પતંગ નહીં ચડે તમારી.
હા,
આજે નહીં ચડે, કાલે નહીં ચડે.
ના જી, મારા પતંગ ભરે કે જા ટોકેલો છો. હું એમને કહી દઉં જીરીક વાત, હું સમજાઈ દઉં સમજાઈ દઉં સમજાઈ દઉં.
તે કરણજી કહી દો.
ના ચડે તમારો પતંગ તો આજે ના ચડે, કાલે ના ચડે.
करण जी आप आओ बात को। बच्चे बच्चे को पता है कि बलूजी पतंग चगाते हैं ना, तब सारे धाबा वाले पतंग उतार देते हैं और बलूजी की पतंग लूटने के लिए हाजिर થઈ जाते हैं।
એટલે તને છૂટાલો મોકલો છો હે?
ઓએ ઓએ
ભલુજી, શું કે બરકાઈ, શું કીધું તમે?
બટકાન તો બતાવી દીધું મેં મારા મારો પાવા ટાણી.
હાલો,
આવ આવ,
હા ભલુજી, હા તમારા ઘેર શું બનાવ્યું?
ઓય ઓય,
હા
તમારે ખાવાની હે ને વસ્તુ છે, બોલો.
શું હે?
ગરમ ગરમ શીરો, ગરમ ગરમ.
શીરો? લે ઉતરેલા કોઈ શીરો ખાતો હોય, વાત કરો તમે.
આ તો ભલુજી છે, શીરો શું શીરો બનાવીને ખાય ટાણી.
લે
હું તો કંટાળ્યા ને, નહીં ચગાઈ વેટી લે આડો માં દોરી.
ભલુજી, દોરી વેટી લેજો હો કે. લે ભલુજી, માં દોરી પતંગ નહીં જોતું, તમે મેં ગોમાઈ દોરી પતંગ લઈ આવો હેડો.
ઓય જાઓ ને મો મોટા મોના દોરી તમારી.
અલે કેવડો આવડો મોટો ગળો હતો ને આવડો કરી નાખ્યો ગળો, આવું ના ચાલે ભલુજી ખરેખર તો.
એ તો આપણે લાયા લીધું આડો કોકડા
કોક દાડ નહીં ઉતરણ જતી રે પછી
ઉતરને આવીને લઈ જજો મા ઘેરે.
ઉતરણ જ માં તો તમારે ઘેર ખીર ખીર ને પૂડા ખાવા આલું હે.
ખીર ને પૂડા શું, ખીર ને પૂડા પૂડા ખાઈ જજો ભાઈ. જાઓ,
હા પણ માં દોરી લાવો હેડો.
દોરી હતા છે નહીં.
હા હું છોકરો નહીં હો કે જરી.
આ મેલો, હેડો હેડો. ઓવે ટાણી
હા તે રોમલાનું કાપજો પા. આપણે બરકાન કહી દો કે ખેંચા નહીં એવું
એટલે બટકો તમારો બાપ છે લે.
એવું હોય તો ચલાઈને દીખા,
આ અધર તો પતંગ છે આપડી. અરે
બટકાન કે તો બહુ બોલ બોલ ના કરી. હા, આ તો સમજી લેજે, કાપી કાઢીશું તો ફરી. હા, દોરા ડારે હે ને, દોરા ડારે હવા પતંગો દેખાતી થઈ જશે નહીં.
ખબર નહીં પડે. એ હું પતંગો દેખાતા આપણે હારું.
લૂંટી ગયો ઓ, તમે લૂંટારા થઈ ગયા.
હા એમને મારી પતંગ દોરી ચડાવો હો.
ઓ, તમારી પતંગ દોરી ચગાવીએ.
નહીં માં ચડાઈ, નહીં આલવી માં તમને લાય, નહીં આલવી લો.
જાય પતંગ કાપી કાઢી પેલે.
કોને?
રામ રામ ભાઈ.
અલા રોમલા, અમારી પતંગ ચુકા કાપી કાઢી, મારી દોરી બગાડી દે.
બેહી જાઓ, બેહી જાઓ.
જયજી, બેઠી લો, બેઠી લો.
અલા બડકા, તું તો બોલી છે નહીં હો કે?
જયજી, મેલો હેલો.
ના, હું માં પેલા હાથે ને હેડો તમે.
અલા ગળો મેલો ના.
તમે બે હાથે ને હેડો, માં દોરી પતંગ જોઈએ અત્યાર ના અત્યારે. હા, તમે ઓમ ના જશો, માં દોરી પતંગ લાવો તમે, હેડો.
હા, હેલો હેલો.
કઈ માં દોરી પતંગ લેવા હેડો.
યાર, હા, દોરી પતંગ લઈ આવી.